નામ તમારું?
દેવરાજભાઈ સુરાણી.
દેવરાજભાઈ, ડેમ ત્રીજી વાર ઓવરફ્લો થયો છે, આ ડેમથી કેવો ફાયદો, શું કહેશો?
આ ડેમ અત્યારે આ વર્ષમાં ત્રીજી વાર ઓવરફ્લો થયો. ડેમ બન્યા પછી સત્તર છ એ પહેલી જ વખત ઓવરફ્લો થયો છે સિત્તેર વર્ષની અંદર. અને આ ડેમ ઓવરફ્લો થતાં નીચેના લગભગ દસેકથી બાર ગામને ફાયદો થાય. એમાં ખાસ ભીમડા, ટાટમ, મેઘુડિયા, હામાપર, રાજપરા, ઇંગોરાળા આટલા ગામને સિંચાઈના પાણીનો લાભ મળે છે. અને જમીનમાં જે પાણી ઉતરે એનો લાભ ઘણા ફરતા ગામને થાય છે. ધૂફણિયા, સાણીપરડા, આમ તો બાંભણ સુધી આનો ફાયદો થાય છે.
આ ડેમ બન્યોના કેટલા વર્ષ થયા?
આ ડેમ બન્યો એને કાર્યરત થયો ઓગણીસો ને છપ્પનમાં કાર્યરત થયો.
એટલે ત્યારબાદ ક્યારે ઓવરફ્લો થયો જ નથી?
ના ના, ડેમ ઓવરફ્લો આ તારીખે નથી થયો. એમ ડેમ ઓવરફ્લો તો ઘણા વખત થયો, છઠ્ઠા મહિનામાં પહેલી વાર ઓવરફ્લો થયો.
છઠ્ઠા મહિનામાં એમ.
બરાબર. આમ આમ ખેડૂતોમાં કેવો આનંદ?
ખેડૂતોમાં ખુશખુશાલ છે ખેડૂતો આ ડેમ ભરાતા.
શું નામ?
ભાવુભાઈ આહલગામાં, ભીમડાદ.
કયું ગામ? આ ડેમ ઓવરફ્લો થયો છે, આ ત્રીજી વાર ઓવરફ્લો થયો છે, કેટલો આનંદ?
હા, ખેડૂતો ખુશખુશાલ છે અને ત્રીજી જૂનની શરૂઆતમાં જ તે સત્તર છે ડેમનો ઓવરફ્લો થયો એટલે જે તળમાં પાણી મળતા એ તળ ભરાઈ ગયા છે, કૂવાના તળ ઉપર આવી ગયા છે. એનાથી મોટો ફાયદો ખેડૂતોને થયો છે. સિંચાઈનો લાભ પણ છથી સાત ગામને મળે છે. નીચેના ગામડાઓમાં પાણીની નદી અમારી ચાલુ થઈ ગઈ છે એટલે સિંચાઈનો અને પીવાના પાણીનો મોટો પ્રશ્ન હલ થઈ ગયો છે. આખી સિઝન પૂરતી કોઈ તકલીફ નહીં પડે ખેડૂતોને. ખેડૂત આ બે હજાર પચીસમાં તે ત્રીજી ફેરો ઓવરફ્લો થયો છે.
કેટલામી વાર ઓવરફ્લો થયો?
પહેલી ફેરો સત્તર છ પહેલી ફેરો ઓવરફ્લો થયો, કેડે બે ફેરો ઓવરફ્લો થયો. સિઝનની શરૂઆતમાં તે છ સત્તર છ ઓવરફ્લો થયો એટલે પહેલેથી જ તે પાણીનો ભરાવો તળમાં ભરાવો આવી ગયો છે એટલે કૂવાના પાણી તળ ઊંચા આવી ગયા છે એટલે ખેતીને સિંચાઈ માટેનો પાણીનો પ્રશ્ન હલ થઈ ગયો છે અને મોટો ફાયદો થશે ખેડૂત.
નામ?
મારું નામ મહેશ લીમડિયા, ગામ ભીમડાદ. આ અમારો ડેમ ઓવરફ્લો થવાથી મેન પ્રશ્ન તો પાણીનો હતો, પીવાના પાણીનો ગામને, એ હલ થઈ ગયો છે હવે. અને બીજો નંબરમાં એ કે જે આ ડેમ ઓવરફ્લો થયો એના હિસાબેથી કેનાલ છોડશું, નીચેના ગામના ખેડૂતોને મેન લાભ થશે.
કેટલામી વાર ઓવરફ્લો થયો?
આ વર્ષે ત્રીજી વાર થયો છે ડેમ ઓવરફ્લો, જેથી ખેડૂતોને ઘણો આમ ખુશીનો માહોલ છે.
શું આમ?